નમસ્કાર, જય ભારત ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
આપણી જે રાજ્યમાં જે રાષ્ટ્રીય કામગીરી થઈ રહી છે એના માટે પણ તમે શું કહેવા માંગો છો?
રાષ્ટ્રીય કામગીરી, ચૂંટણી કામગીરીમાં નવા ભરતી થયેલ અને 12 કેટેગરી નક્કી કરેલ હોય તેમને સરખા ભાગે નિમણૂક કરવામાં આવે ને જરૂર બધા ડિપાર્ટમેન્ટને આમાં સરખી રીતે લે તો દરેક ડિપાર્ટમેન્ટમાં કામગીરીનો પ્રોબ્લેમ ના આવે.
એટલે કયો કયો ડિપાર્ટમેન્ટ આવ્યા એમાં?
મારા પોતાના ટીએસ જે અમારે અત્યારે ઇલેક્શનનો માહોલ ચાલે છે, ક્યારે ઇલેક્શન ડિક્લેર થઈ જાય, ક્યારે આચારસંહિતા લાગી જાય એ કોઈને ખબર નથી. 2 મહિના બાકી છે ને અમારા પોતાના ટીએસને આ કામ માટે લગાડી દીધા છે. અમારે કોઈ બી બજેટ આપવાનું હોય, માપ લેવા જવાનું હોય તો અમારે ટીએસ બી કહે છે કે બેન, હું તો અત્યારે મને તો બીએલઓમાં મૂકી દીધા છે. એટલે આવી રીતે ના હોવું જોઈએ. અમારું કામ પછી કોણ કરશે? એટલે બધા ડિપાર્ટમેન્ટમાંથી થોડા થોડા માણસને લેવા જોઈએ ને અમારા બીએલઓને, અમારા ટીએસને લઈને તો અમારું પણ કામ રહી જાય છે.
જય હિન્દ સાહેબ.
જય હિન્દ, જય હિન્દ.
સાહેબ, આપનો પરિચય આપો.
મારું નામ લિયાકતભાઈ ગોરી. હું રાયખડ વિસ્તારમાં ફેક્ટરી બજારમાં રહું છું. 1995થી 2015 સુધી કાઉન્સિલર હતો. અત્યારે આપણે જે કામગીરી ચાલે છે, એસઆઈઆરની જે ચાલે છે, તેમાં પહેલાં તો હું આ વિસ્તારના તમામ નાગરિકોને અપીલ કરવા એ માંગુ છું કે કોઈ પણ રીતે તમને અંદર મતદાર યાદીમાં નામ હોય કે ના હોય તો બી તમારે શોધીને તમારા બીએલઓની સાથે રહી અને ફોર્મો ભરાય એની તમારે વિધિ કરવી જોઈએ. આ બહુ જ આપણા માટે ઇમ્પોર્ટન્ટ છે અને જો આ આપણે ન કરીએ તો આપણને કાલે સરકારના નીતિ નિયમ પ્રમાણે તકલીફો પડી શકે. એટલે હમણાં જે ચાલે છે એમાં મેં એ જોયું છે કે મતદાર યાદીમાં લોકોના નામ છે પણ એમના ત્યાં ફોર્મ આવેલા નથી. હવે એ પરિસ્થિતિમાં અત્યારે એમ કહેવામાં આવે છે કે 6 નંબરનું ફોર્મ ભરવું, પણ જો મતદાર યાદીમાં નામ હોય અને એમને ફોર્મ ના મળ્યા હોય તો એ બી તંત્રની બહુ મોટી ભૂલ છે. આજે અત્યારે હું પોતે અહીંયા આમાં સવારથી હાજર રહ્યો છું. અત્યારે મારે એ કહેવું છે કે કાલે બી આપણે આ વિધિ કરવાની. સરકારને બી મારી ચૂંટણી પંચને નમ્ર વિનંતી છે કે જે લોકોના ફોર્મ ના હોય એ બીએલઓ સુધી પહોંચાડવા જોઈએ અને બીએલઓને સૂચના આપો કે એ લોકો જો ના હોય તો 6 નંબરના ફોર્મો બી આપી અને ભરાવી અને પરત લે, જેથી કરીને આ તમામ નાગરિકો માટેની આ કાર્યવાહી કાનૂની રીતે પૂરી થાય અને તેમને તેમના અધિકાર માટેના હકો ચાલુ થાય.